ઓમ શ્રી ગણેશાય નમ નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે વાત કરીશું વ્રત કથા વિશે પહેલાંના સમયની વાત છે એક શેઠાણીના સાત પુત્રો હતા સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની વિદુષી અને સુશીલ હતી પરંતુ તેને ભાઈ ન હતો એક દિવસે મોટી વહુએ ઘર નીપવા માટે પીળી માટી લાવવા માટે બધી વહુએને પોતાની સાથે ચાલવાનું કહ્યું બધી વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા લાગી ત્યાં જ એકદમ એક સાપ નીકળ્યો જેને મોટી વહુ મારવા માંડી નાની વહુ ઝડપથી તેને પાસે આવીને બોલી તેને ન મારતા તે તો નિર્દોષ છે આથી મોટી વહુએ તેને ન માર્યો નાક પણ બાજુ પર ખસી ગયો નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરી રહ્યા છીએ તમે અહીંથી જશો નહીં આટલું કહીને તે બધા સાથે ચાલી નીકળ્યા અને પછી તો તે ઘરના કામકાજમાં સાપને આપેલું વચન પણ ભૂલી ગઈ તેને જ્યારે બીજા દિવસે વાત યાદ આવી તો તે બધાને લઈને ત્યાં પહોંચી અને સાપને ત્યાં જ બેસેલો જોઈને બોલી સાપ ભાઈ પ્રણામ સાપ બોલ્યો તે મને ભાઈ કહ્યું છે તેથી જવા દઉં છું નહીં તો ખોટી વાત કરવા માટે હું તને હમણાં જ ડંફ મારી દેત તે બોલી ભાઈ મારી ભૂલ થઈ ગઈ મને માફ કરી દો ત્યારે સાપ બોલ્યો સારું આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું તને જે માગવું હોય તે માગી લે તે બોલી ભાઈ મારું કોઈ નથી સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા થોડાક દિવસો વીત્યા પછી સાપ માણસનું રૂપ લઈને આવી ગયો અને બોલ્યો કે મારી બહેનને મોકલી આપો બધાએ કહ્યું કે આનો તો કોઈ ભાઈ નથી તો તે બોલ્યો હું તેનો દૂરનો ભાઈ છું બાળપણથી જ હું બહાર જતો રહ્યો હતો તેની વાત પર ભરોસો કરી ઘરના લોકોએ તેને મોકલી આપી તેણે રસ્તામાં કહ્યું કે હું તે જ સાપ છું એટલે તું ગભરાઈશ નહીં જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં મારી પૂંછડી પકડી લેજે તેણે સાપના કહ્યા પ્રમાણે કર્યું અને થોડી વારમાં જ તેઓ સાપના ઘરે પહોંચી ગયા ત્યાંનું ધન ઐશ્વર્ય જોઈને તે ચકિત થઈ ગઈ એક દિવસે સાપની માતાએ તેને કહ્યું હું એક કામથી બહાર જઈ રહી છું તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દેજે તેને આ વાતનો ખ્યાલ ન રહ્યો અને તેણે ગરમ દૂધ પીવડાવી દીધું જેનાથી સાપનું મોં બળી ગયું સાપની માતાએને ગુસ્સો આવ્યો પણ સાપે તેમને ચૂપ રહેવાનું કહ્યું પછી તેને બહુ બધું સોનું ચાંદી હીરા જવેરાત આપીને સાસરીએ વાળવામાં આવી આટલું ધન જોઈને મોટી વહુને ઈર્ષા આવી તે બોલી ભાઈ તો ખૂબ જ ધનવાન છે તારે તો બીજું ધન લેવું જોઈએ સાપે આ સાંભળ્યું તો તેને વધુ ધન લાવી આપ્યું આ જોઈને તે ફરી બોલી આ કચરો કાઢવાની સાવરણી પર સોનાની હોવી જોઈએ ત્યારે સાપે સાવરણી પર સોનાની લાવી આપી સાપે નાની વહુને હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો હતો તે હારની પ્રશંસા તે દેશની રાણીએ સાંભળી અને તે રાજાને બોલી શેઠની નાની વહુનો હાર અહીં આવી જવો જોઈએ રાજાએ મંત્રીને હુકમ કર્યો કે શેઠની ઘેરથી હાર લાવીને જલ્દી હાજર થાવ મંત્રીએ શેઠને કહ્યું કે મહારાણી નાની વહુનો હાર પહેરશે તેથી તમે તે હાર લઈને મને આપો શેઠજીએ ગભરાઈને તે હાર નાની વહુ પાસેથી લઈને આપી દીધો નાની વહુને આ વાત સારું ન લાગ્યું તેને પોતા અને ભાઈને યાદ કર્યો અને તે સાપ તરત જ આવી ગયો નાની વહુએ પ્રાર્થના કરી કે ભાઈ રાણીએ મારો હાર છીનવી લીધો છે તમે કાંઈ એવું કરો કે જ્યારે રાણી ગળામાં તે હાર પહેરે ત્યારે તે સાપ બની જાય અને જ્યારે હું પહેરું ત્યારે તે પાછો હીરાનો હાર બની જાય સાપે તેવું જ કર્યું જેવો રાણીએ હાર પહેર્યો કે તરત જ તે સાપ બની ગયો આ જોઈને રાણીએ ચીઝ પાડી અને રડવા માંડી રાજાએ શેઠાણી પાસે સમાચાર મોકલ્યા કે નાની વહુને તરત જ મોકલો શેઠજી ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે તે પોતે નાની વહુને લઈને રાજા સામે હાજર થયા રાજાએ નાની વહુને પૂછ્યું તે શું જાદુ કર્યો છે હું તને દંડ આપીશ નાની વહુ બોલી રાજાજી દૃષ્ટતા માફ કરજો આ હાર એવો છે કે મારા ગળામાં રહે ત્યાં સુધી હીરા મોતીનો રહે છે અને બીજાના ગળામાં જાય ત્યારે સાપ બની જાય છે આ સાંભળીને રાજાએ તેને તે સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું કે હમણાં જ પહેરી બતાવ જેઓ નાની વહુએ હારને ગળામાં નાખ્યો કે તે તરત જ સાપમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો આ જોઈને રાજા ઘણા ખુશ થયા તેમણે તે હાર તેને પાછો આપી દીધો ઉપરાંત ઘણી સોનો મહોરો પણ આપી તે બધું લઈને નાની વહુ ઘરે આવી મોટી વહુએ ઈર્ષામાં આવીને નાની વહુના પતિના કાન ભંભેર્યા આને પૂછો કે આ આટલું ધન ક્યાંથી લાવે છે પતિએ નાની વહુને કહ્યું સાચું બોલ કે તને આ ધન કોણ આપે છે નાની વહુએ તરત જ સાપને યાદ કર્યો સાપ તરત જ પ્રગટ થયો અને ગુસ્સામાં બોલ્યો જે મારી ધર્મ બહેનના ચરિત્ર પર શંકા કરશે તેને હું ખાઈ જઈશ નાની વહુનો પતિ ખુશ થઈ ગયો તેણે સત્કાર કર્યો તે દિવસથી નો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપને પોતાનો ભાઈ માનીને તેની પૂજા કરે છે તો મિત્રો આ હતી નાગપાચમ ની વ્રત કથા આપ સૌને નાગપાચમ ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો અમારા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જણાવશો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને તમારા પરિવાર અને મિત્રો સાથે પણ અમારો વિડીયો શેર કરજો અને અમારા યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ